પાડમ બેટો બેટો ઉમેશ કેસે ભાઈ મને દેવા દે લાલ ભાઈ એટલે હારું વરસ જ છે બધાને તમે બીજો બધો ડાયરો આમાં રા ઓ કેર્યો આ આવડા આવડા મારા ચાહક છે ત્યાં સુધી તમે તમારે મથાઈ એટલું મથી લેજો અને મનની મનમાં ન રહી જાય હવે મારાથી નથી રહેવાતું હું આની પહેલા બે હજાર બાવીસમાં બોલ્યો તો કે બે હજાર બાવીસમાં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે બે હજાર પચીસમાં હું સિલેક્ટેડ ડાયરા કરીશ આ ઘા સહન નથી થતા યાર એટલે ત્યારે બધાને એવું હતું કે એવા તો કયા ઘા છે જે તમે ચાર પાંચ દિવસ સાંભળો છો અરે તમારી જાતના સારા ખાધડા તમારામાં દમ હોય તો હાબી સાથીએ મોરે મોરો મારી દો ખબર પડે ફિલોસોફી કરવા તમને બોલાવે છે તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં કલાકાર તરીકે તમે મને બોલાવ્યો શું કામ બોલાવ્યો સારી વાત કરું સારું ગીત ગાવ સારા એક બે પ્રસંગ બોલું એ માટે બોલાવ્યો ને તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે તમારે ગામારે વાંધો હોય આ બોલવા માટે તમે મને બોલાવો છો સમજદાર છો એટલે ટકોર કરું છું તમને એવા કલાકાર ને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે જેની આગળથી સારું જાણવા મળે એને બોલાવો આયા બહેન ફિલોસોફી કરે મોટી મોટી વાતું કરે દમ તો કાંઈ છે નહીં અને બીજી વાત હું ઘણી વાર ડાયરામાં બોલું છું તમે તો સમજદાર છો ખદડાન ખહુરિયાન યાદ છે ને હવે ખદડા હોય એને તમારે જોવો હોય તો એના ઉપર સિંગડા નો હોય ખહુરિયા હોય એને તમારે જોવો હોય તો એના માથે સિંગડા નો હોય પણ માતાજીના મંદિરે સમાધાન થઈ ગયું હોય હોનભાઈ મારા મંદિરમાં અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં મને અફસોસ એ વાતનો છે મારે તો તૈયારી છે જ પણ સાહેબ એને મારી માં હોનબાઈનો નો મલાદો રાખતા ન આવ્યું ખાલી માની શરમ તો ભર્યો હોત અને હું તો માના મંદિરમાં માં ઉભો તો ને એટલે માથી માંગી હતી બાકી હવે હોય આવો અને હવે તમને કેતો જાવ છું આ પેલા ડાયરામાં સિલેક્ટેડ ડાયરામાં દાંત કરતા કરતા કેતો જાવ છું સાંભળો આવેશ માં નથી બોલતો હવે માથી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ હવ તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો પણ ડાયલોગ બાજી ન કરતા સામે વયા આવો મોરે મોરો મારી દો તો માનું મરજ ના દીકરા છો અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો આથી ડાયરા મૂકી દેસ આ મારી તમને જીભાન છે નીકળી હાલ્યા છો ગામની પ્રજા બગાડવા યાર સારું શીખવાડો ને સારી વાતું કરો ને બાયું ચડાવવાનું શું કામ શીખવાડો છો આવનારી પેઢી છે આ ભારતનું ભવિષ્ય છે આમાં કોઈ કલાકાર બનશે આમાંથી કોઈ કથાકાર બનશે આમાંથી કોઈક ડૉક્ટર બનશે આમાંથી કોઈક એન્જિનિયર બનશે આમાંથી કોઈક મોટો માણા બને એવું શીખવાડો ને આવડે તો એવી વાત કરો અને ન આવડે તો મૌન બની અને તમને જેટલું આવડે છે એટલું સાહિત્ય કરી નીકળી જાવ આ કોઈ લડી લેવા કોઈ ડાયલોગબાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે અને સાહેબ મેં ક્યાંક માફી માગીએ છે ને કોઈ ધર્મના થાંભલાની શરમ ભરી છે મારી માથી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં એટલે મેં માફી માંગી હા અમારી સિસ્ટમમાં નથી હવે તમારી સિસ્ટમ ને કહી દીજો ભાઈ આવે તમારી સિસ્ટમમાં ન હોય તો હું કાઠી દરબાર છું મારી સિસ્ટમમાં ન હોય આ હાય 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 બોલી જા બોલી જા બોલી જા બોલી ચકલા ગોદી બાજ ન બને હવે આવડા નહીં ખબર છે કોણ હાચું કોણ ખોટું યાર મારે જાજુ નથી બોલવું આ વાતને મારે લંબાવી નથી તમે તો સમજદાર છો પણ સાહેબ વગર વાંકના દુનિયામાં કોઈ કરડે ઓળખાણ તમે માગો ને એટલે ઓળખાણ દેવી પડે છે યાર મેં તો બધી જ્ઞાતિને ભેળી રાખી છે બધી જ્ઞાતિએ મને પ્રેમ કર્યો છે મારી યારે કોઈ જ્ઞાતિવાદ નથી કર્યો તો હું જ્ઞાતિવાદની વાતો આવી બહેન કરું મેં તો બધી વાતો કરી છે કોઈ બોલી જાય ચમરબંધી આમાંથી મેં જ્ઞાતિવાદ કર્યો અને ભવિષ્યમાં ક્યાંક ભૂતકાળમાં ક્યાંક મારાથી ભૂલ થઈ હોય તો મેં હૃદયથી માની ધજા ધજામાં ઉભા રહી માના ખોળે ઉભા રહી અને મને એમ શું કે આ તો હોનભાઈ છે અને આઈથી પાછા વળી જાવ ને તો આપણી પડતી ચાલુ થાય આજ માના દરબારમાં મારાથી પાસું જવાય નહીં અને આની સામે હું વટ રાખું માના દરબારમાં ઉભો રહીને વટ રાખું વિડીયો જોઈ લીજો તમે આમાંથી બધાય સમજદાર છો માના ખોળામાં ઉભો રહીને વટ રાખું ધર્મની સામે વટ રાખે એના ઇતિહાસ નો હોય સાહેબ સાંભળી લેજો હૃદયની વાત તમારી સામે કરું છું આ પહેલા ડાયરામાં સિલેક્ટેડ બે વર્ષ પહેલા જે આખી તમે જાણો છો આખી લપ ઊભી થઈ એમાં મેં સોનબાઈ માના મંદિરે માની ધજા સાંભું જોઈ અને સાહેબ મારા પગમાં નેવળ નખાઈ ગયા કે મારી માથી મોટું કે ધર્મનો કોઈ થાંભલો એનાથી મોટા આપણે નથી આપણે કોઈ એવા કલાકાર નથી આપણે એવા સેલિબ્રિટી બનવું નથી કે આપણાથી ધર્મ હચવાતો ન હોય કે આપણે એના એના સમ ખોટા ખાય કે એની સામે ખોટું બોલીએ કે એના ધૂપેલીયા ઉપાડીને એની પેઢેલીયા હાથ મૂકીને ખોટું કરીએ એટલે મેં માફી માંગી લીધી ત્યાર પછી વાત ઊભી નથી રહી પોગ્રામે પ્રોગ્રામે મારી સિસ્ટમ બીજી છે મારી સિસ્ટમ બીજી છે હવે એકચ્યુલી તારી સિસ્ટમ વા મને મારી માની શરમ હતી ને એટલે માફી માંગી હવે સિસ્ટમ ના દીકરાઓ વયા આવજો આ લાગુ પડે અને વટથી હવે રાણો રાણા ની રીતે આટલું ઘણું ને ભાઈ હાલો બા હાલો